રિધિ સિદ્ધિ ગણપતિ ભગવાન સમરો મારે સરસ્વતી ગુરુદેવના હાથ જોના સમરો મારા માત પિતા ગુરુજીના. હા સમરો મારે ચાર ચોકને હા રમતિયાર ખપરા યોગણે ને ઓ જાગરિયા ખમા આ ખમા તમોના ઓ પાવળિયા પાટણ કરી ગામ છે નાનકડું, ત્યાં આગળ મારી નવસો ને ટોપલીઓ ને માં આ ઝંડાની સગત નું ભાઈ પાટણ વાળામાં નોમ છે જાગરિયા ખમા ખમા. એક દાડાના શુમાં એવો બન્યો, હા દેવકાહાર ભૂમિમાં કાળ પડા જાગરિયા ખમા આ તમોના. નવસો હાઈ ટોપલીઓ ઉપાડે ના વને વખત વાહ્યા સારો વને વખત જાતા આ માયા પંગી કરે નોમ જા મા જગત નો પૂજારી કહેવાયો. ભાઈ આ દેવકાહર કરી ગોમ છે, પણ આ ગોમો એક દાડાના સમય એવું બન્યો કે કાળ પડ્યો. આ કાળ પડ્યો કે નવહેના હાઈ ટોપલે ઉપાડ્યા વની વખત જવા હેડ્યા. ત્યારે આ જગતે વિચાર કર્યો કે મારા નાના નાના બાળ જો આ વની વખત જાય તો મને જગતને જોયું જતું નથી. જાગરિયા ખમા.
ભાઈ ખમા ખમા. યેશુમાયા માશગાતા હવા હોવરને ડોશી બને, આ ડોશી બનીને આ વની વખત જોય ત્યાં રસ્તામાં જઈ ઉભા રહ્યા. ભાઈઓ મારા ક્યાં જોશો? માય મારા ખાવા અન્ન નથી, પીવા જળ નથી, અમે વની વખત જશા મામે શું કરીએ રો? ભાઈ યેશુમાએ આ ડોશી બને રસ્તામાં ઉભા રહ્યા કે ભાઈઓ તમે ક્યાં જાઓ છો? કે માં ખાવા અન્ન નથી, પીવા જળ નથી, આ નાના નાના ટાબરિયા ભૂખે મરે, રાડો કરે, પણ કંઈક મહેનત ધંધો કરીને આ બાળકો વની વખત જઈએ છીએ માં. ત્યારે માં સગત બોલે કે હે ભાઈઓ, કે તમારે આગળ જવું નથી, હું તમને ખાવા અન્ન આપું, પીવા જળ આપું, પણ કદાચ જો આ અન્ન વેચી કોઈ ભાઈ આદમનું લુગડું લાવશો નહીં, તો લુગડું વારીને જો ઘેર આયા તીન દાડે મારા જગતને ભગવો ભેગ પહેરવો પડે. જાગરિયા ખમા. આય પંગે ડોહલ્યો બોલા, ભાઈ ડોશી આપણે વની વખત જાવું નથી ને.
વને વખા જેને જવું હોય એને જવા દો ને, આપણે વને વખા જવું નહીં. એ માય આપણે માં કુળને જનેતા શિગતને મૂકી વની વખે જઈએ તો આપણને કાળી ટીલી આવશે દારો. જાગરિયા એ શુમાયા અપંગી ડોહલિયો બોલ્યો કે ડોશી આ જેને વની વખત જાય એને જવા દે, આપણે જવું નથી. પણ જ્યાં જ્યાં આપણી કુળની જનેતા માં સગત બેઠી છે ત્યાર આપણને વાળ વાંકો થશે નહીં. પણ આ વની વખત જાય એ માં સગતનું વચનનું પાલન કરી શકવાના નથી. જાગરિયા ખમા. અરે ઘડિયા આ અપંગીને ડોશી કેવું બોલે છે અપંગી ડોહલિયા, અપંગી ડોહલિયા તો આપણી કુળની માં કરીને તું અહીંયા બેઠો રે, હું તો મારા દીકરાને લઈ ભાઈઓ જોડે વની વખત જવા નીકળું છું ને. ભયો એ જુમાયા અપંગી ડોહલિયાની ડોશી આ અપંગી ડોહલિયાને કહે કે ભાઈ તમારે વની વખત જવું હોય તો જો, તું આપણા કુળની માતાની સેવાબત્તી કર્યા કર, હું તો મારા ભાઈઓ જોડે હું વની વખત જવા નીકળી. ત્યાં જતાય આ રસ્તામાં જતાય આ જગતે હવા હોવરની ડોશી બની અપશુકન કર્યા તો આ ડોશી માને નહીં. ત્યાંથી આગળ ગઈ કે હવા વેતની નાગણી બની જાગરિયા. આ નાગણી બની ત્યાંથી આડી ઉતરી તો આ ડોશી માને નહીં. ત્યાંથી આગળ જાગરિયા ખમા. અપશુકન કર્યા પણ આ અપંગીને ડોશી માન્યો ને ત્યાંથી આગળ જઈ એટલે આ હવા વેતની નાગણી બની આડી ઉતરી તો અપશુકન ના માન્યા, ત્યાંથી આગળ જઈ છે. આગળ જઈને પાટા ઘોનો રૂપ ધારણ કર્યા. જાગરિયા ખમા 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 તમારો જાગરિયા. એ શુમાએ આ અપશુકન કર્યા પણ અપંગીની ડોશી માની નહીં. ત્યાંથી આગળ જઈ કે માં જગતે આ પાટલા ઘોનું રૂપ ધારણ કરીને આડી ઉતરીને દરમાં પ્યાતે અપંગીનો દીકરો જોઈ ગયો કે માં કે આ જાય. તણે માં રહીને કહે કે બેટા પકડ પકડ. તણે માં જગતે હવા વેદની નાગણી બનીને ડંખ માર્યો, છોકરો બે બાંધ બાંધ થઈને ત્યાં હેઠો પડ્યો. તણે અપંગીની ડોહી બોલે કે આ અપંગી ડોહલ્યો તો કે આ પોતાની માતા કરીને બેહી રહીને મારા છોકરાને મુક્તિ પામી. જાગરિયા ખમા. અપંગીના દીકરાના નાગણીનો ડહણ છે, આ નાગણી તો થોડી બહાર નીકળી, આ છોકરાનો મુક્તિ પામ્યો છે. આ ડોશી રોતે કુટાતે યા પંગે ડોહલિયા જોડે આઈને કેવો આ શબ્દો બોલારો. જાગરિયા આ વળતી ડોશી આયે આ અપંગી ડોહલિયા કે હે ડોહલિયા કે તું તો પૂજારી પૂજારી કરીને બેહી રહ્યો, મારા છોકરાને પણ હવા વેતની નાગણી કરી તેનો મૃત્યુ પામ્યું. તો આના કરતી જગતને પૂજવી, આના કરતી કે મારા ઘેર મેં કૂતરી પાડી હોત તો કોઈક અજાણ્યો આવત તો ભવાડો કરો. પણ એ સીમાએ આ જગતને હાડો હાલ લાગ્યો. ત્યારે જગતનો અપંગી ડોહલ્યો બોલો કે હે ડોશી કે તું શું બોલે, તને ભાન છે? હા કે મને ભાન છે, બધી રાત દિવસની ભાન છે, પણ માએ આ સમયે આપણા કોઈ દીકરાને બેઠો ના કર્યો તો એનું નામ કઈ ના કહેવાય કે જાગરિયા ખમા.
એ પંજો, આ મારે આ જગતના રોમ રોમ છે જાગરિયા, ત્યાં જતે તમારું નામ મને આવડતું નથી ભાઈ, ત્યાં પણ આ કાસા જોડે રાકેશ સાઉન્ડ ને બહુ ખમાને મજા એવું મારો અપંગીની જગત બોલે જાગરિયા ખમા. અરે અરે અપંગી તો ઊભો થયો ને આ તોબાનો કળશો ભર્યો, એક લેબડાનો છોરો ભાગ્યો છે ને લેબડાનો છોરો ભાગીને આ ભયો પાછળ ખેડી નીકળ્યો છે, રસ્તામાં છોકરાનું મૃત્યુ થઈ પડ્યું છે ને. તણે આ અપંગી ઢોલ્યો આ લેબડાનો જોડો ને તોબાનો ભરેલો પાણી લઈ આ છોકરાનો પડે તો ત્યાં આગળ પહોંચ્યો. ત્યારે આ ત્યાં જઈ સાડા ત્રણ આટા મારે ને લેબડાના જોડાના પાણીના ઝાપટો નાખે કે છોકરો બેઠો થયો. તણે બેઠો થયો એટલે આ છોકરો રહીને બોલે કે બાપુ કે મને શું થયું? કે કઈ નહીં બેટા, કે મકોડો કરડ્યો હતો. ત્યારે એમ કરી છોકરો બેઠો છે કે લઈને પાછા આ દેવકાહાર ભૂમિમાં આયા વળતા. આ દેવકાહાર ભૂમિમાં આયા ત્યાં ખાઈ પીવા મોજ મજા કરે. ત્યારે આ ભાઈઓને આવા નોરતા જેવો ટાઈમ આવ્યો, આ વની વખત જતા ત્યાં આ ડેકલા છોડી વગાડવા મોડ્યા જાગરિયા ખમા. રચો દીકરાને વળતો માં દેવકાહાર ભૂમિમાં મંદિર લાયો છે. એ મંદિર લાઈને દીકરો બોલે, માં જગતમાં તું જગત ના હોત તો કાલ મારે રખા થઈ ગઈ હોત ઓ જાગરિયા.
આ ખમા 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 ના ખમા તમો નારો. આવાસમાં બન્યો તો આવાસમાં માં કાળી વેલને કુકવાને મા દેવી જગત કહેવાણી. જો જો દીકરો તમે હળેલું ખાજો, કોયલું ખાજો, જો એમીના ઓડકાર ના લાવું તો મને જગત ના જગતમાં કોણ ઓળખારો? ભાઈ જાગરિયા, એ શુમાએ માં જગતે વચન આપ્યો કે જો તમે દુનિયાના ફરો, પણ જો મને કદાચ આજે યાદ કરી જગતને જો યાદ કરીને જાઓ, જો દુનિયામાંથી જો તમારો વાળ આંકો થાય તો ઈંદાડે મારા જગતમાં જગતને પૂજાવું બેકાર છે. જાગરિયા ખમા. એવા આશીર્વાદ આલ્યો છે. આ દુનિયામાં ફરતા ફરતા મારા નોહેને હાઈ ટોપલીઓ ઉપાડી એ વની વખત જ્યાં છે એની માં જગત ખબર કાઢવા હેડે છે. જાગરિયા, એ શુમાએ આ આ નવહાના હાઈ ટોપલીઓ ઉપાડે આ વની વખત જ્યાં તો એ માં જગતનો વર્તો આવ્યો કે લાય લાય મારા બાળકો મારા વચનનું પાલન તો કરીએ ક્યાં નથી, પણ આ વની વખત જ્યાં કે હું કરે છે હું નહીં કરતા, કે હું મારા મેણિયન માફામાંથી રાઉન્ડ મારી જોઈ આવું કે મારા કુરડિયા કુંવરો શું કરે. ત્યાં જતે માં જગતે જોયા ત્યારે આ દુઃખના દાડા કાઢતા હતા, ત્યાં પવન પાવડા પાવઠી ઉતારી ને કે ભાઈઓ સુખ છે કે દુઃખ છે? ઈન દાડે આ નવહેને હાઈ ટોપલીઓ માં જગતને કગરી પડી કે માં અમે તારું કેવું માન્યું નહીં, એ એ પછી અમારા દુઃખના દાડા આયા. જાગરિયા ખમા.
માયા માં સગત ના હાડો હાળ લાગ્યો, યા મારા બાળકો મારા દુઃખના દાડા કાઢે છે, મને સગતને જોયું જાતું નથી. જાગરિયા એ શુમાએ આ દુઃખના દાડા કાઢતા હતા. આ જગત જઈને રાઉન્ડ મારી જોઈ ત્યારે આ દીકરાઓ કગરી પડ્યા, માં કે અમે તારા વચનનું પાલન ના કરીએ કે દુઃખના દાડા આયા, પણ માં કે મારા બાળકો જીવે એવું કંઈક કર. પણ જો હું તમને ખાવા અન્ન આપું, જળ આપું, પણ કોઈ ભાઈ આદમનું લુગડું વારીને ઘેર આવશો નહીં, નકર એ દાડે મારા જગતને ઝાડમાંથી તમને નીકળવું બહુ ભારે પડે. ત્યારે આ અન્ન આપ્યું, ખાઈ પીવે, મોજ મજા કરે છે. પણ એક જ વર્ષો વીતી ગયા ત્યારે ભાઈ આ વેણનો પાલન ન કરીએ ક્યાં, એટલે આ વની વખો આવ્યો. જાગરિયા ખમા. માશગતા ખાવા યાની આલ, પીવા જળી આલ, આ ખાઈ પીવા મોજ મજા કરે, લીલા લહેર કરે છે. મારે કાળે વેલની કુકવાની દેવી માં સગત કહેવાણી આવો. ટોપલીઓ ના રખે વાળું બની છે, આ રખે વાળું બનીને આ છોકરો ને રેઢો રમાડવા મોડી છે, એવી મારી મોનીતી છે.
એવી મારી કાળી વેલની મોની તે માં સગત કહેવાય, એવી મારી ધામ ચાર ધામની દેવી માં કહેવાની છે. એ ઘડિયા નવસો સાઠ ટોપડીઓના નવ સાઠ ભાઈઓના રાજા રૂપસીના બગીચાનો રખેવાળો હોપાસ. ભાઈ જાગરિયા, આ નવસો સાઠ ભાઈઓને માં સગતે વિચાર કર્યો પણ કે આ બાજુમાં રાજા આ રૂપસી રાજો કરે છે, એને કસ્તુરી કેવડાવાનો બગીચો છે, પણ જો કદાચ હું જઈને એના ગળે બેસી જઉં ને જો આ હવા નવહેના સાઠ ભાઈઓને જો આ બગીચાની આ ચોકી ફેરો હોફે તો દુનિયામાં જગતમાં કોઈ દી એમને દુઃખ આવે નહીં. જાગરિયા ખમા.